ભરૂચના કતોપોર બજાર વિસ્તારમાં બેકાબુ બનેલા ટેમ્પાએ ત્રણથી વધુ વાહનોને અડફેટમાં લીધા હતા, જેમાં એક મહિલાને ગંભીર ઈજાઓ થતા સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. ઘટના પગલે મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. વડોદરાના ધનિયાવી ખાતે રહેતા લોકો ભરૂચના કતપોર બજારમાં ખરીદી માટે આવ્યા હતા. આ સમયે ગતરોજ રાત્રિના તેઓ ત્યાં ચાલતા ચાલતા ફરી રહ્યા હતા. એ સમયે ભરૂચના આમોદ ખાતે રહેતા આઈસર ટેમ્પો ચાલક ઇમરાન ઇકબાલ પટેલે ટેમ્પોમાં લાકડા ભરીને કતપોર બજાર તરફ જઈ રહ્યા હતા. આ સમયે તેણે પોતાના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો પૂર ઝડપે હંકારી લાવી માર્ગ ઉપર ચાલતી એક મહિલા ફરજના ઉસ્માન યાકુબ કારભારીને અડફેટમાં લેતા ટેમ્પો નીચે તેઓ આવી ગયા હતા અને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જ્યારે ટેમ્પો ચાલકે બીજા ત્રણ જેટલા વાહનોને પણ અડફેટમાં લેતા વાહન ચાલકોને નુકસાન પહોંચ્યું હતું. જ્યારે ફરજાનાને એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાના પગલે પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ મામલે બી ડિવિઝન પોલીસે ટેમ્પો ચાલકને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.